Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર નવા બજાર અને ગાંધી રોડ વેપારી એસોસિએશન દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પાકિસ્તાન સાથે હાલ ભારતની સીમા પર ચાલતા ભીષણ ઘર્ષણને જોતા જો કોઈ ઇમરજન્સી પરિસ્થિતિ ઊભી થાય અને દેશના જવાનો સરહદ પ્રદેશની રક્ષામાં તત્પર છે, એમને જો લોહીની જરૂર પડે તો આગમચેતીના પગલાંરૂપી હિંમતનગરના નવા બજાર અને ગાંધી રોડ વેપારી એસોસિએશન દ્વારા રેડ ક્રોસ સાથે મળીને અંદાજિત સો બોટલ રક્તદાન કરી વેપારીઓ પણ સેનાની સાથે છે એવું દર્શાવી સેનાનો જુસ્સો વધાર્યો છે. ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો, જેમાં પ્રફુલભાઈ સોની, ગૌરવભાઈ દરજીએ સારો સહકાર આપી ઉમદા નાગરિક તરીકેની.
જય હિન્દ, જય ભારત. અમારા વીર જવાનો દેશની રક્ષા કરવા માટે જે તત્પર હતા, એ એ લોકોને જ્યારે ઘાયલ થતા હોય કે કંઈ બી એમને અડચણ આવતી હોય, તો પહેલી જ વસ્તુનું એમને રક્તની જરૂર પડતી હોય. અને આ રક્તના હિસાબે અમે નવા બજાર ગાંધી રોડ એસોસિએશને એવું નક્કી કર્યું કે પ્રથમ કેમ્પ, પ્રથમ આખા ઇન્ડિયામાં પહેલો જ ટ્રાય અમે કર્યો અને એ ટ્રાયમાં અમે સક્સેસ ગયા. અને અહીંયા દરેક વ્યક્તિને અમે વિનંતી કરીએ છીએ કે દરેકે એક એક બોટલ પોતાની બ્લડ અહીંયા નહીં, જ્યાં બી જ્યાં એમને રેડ ક્રોસ હોય, કોઈ સંસ્થા હોય, ત્યાં એમને પોતાનું એક એક બોટલ રક્ત આપે અને આ દેશ માટે એમનું બલિદાન ખાલી ને ખાલી રક્તદાનથી જ અત્યારે થઈ રહ્યું છે, તો એમને આપવું જોઈએ અને આપે એવી મારી દરેકને નમ્ર વિનંતી છે અને મારી અપીલ છે. જય હિન્દ, જય ભારત.
Sabarkantha ની અંદર હું માનું છું ત્યાં સુધી આ વેપારી મહામંડળ તરફથી આ પહેલી પહેલી જ પહેલ છે કે જવાનોના માટે રક્તદાન કરી, રક્ત એકત્રિત કરી અને એમને રક્તથી સહયોગ આપીએ એવું આ પ્રથમ કિસ્સો હોય એવું મારું માનવું છે. દરેકને હું વિનંતી કરીશ કે રક્તદાન એ કરવું જોઈએ, એ આપણા અને દેશના હિતમાં છે, માટે રક્તદાન કરો, જરૂર કરો.
સાહેબ, જ્યારે કોઈ પહેલી વાર રક્તદાન કરતા હોય એમને શું મેસેજ કરવામાં આવે? એટલે લોકો અચકાતા હોય છે કંઈક.
પ્રથમ વખત જે લોકો રક્તદાન કરે છે એ લોકોને મનમાં ઘણી દ્વિધા હોય છે કે રક્ત આપવાથી શું થશે, એને એના વિપરીત પરિણામો શું આવશે, પરંતુ એવું કશું હોતું નથી. રક્તદાન એ તમારા જીવનની અંદર ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. જેટલું રક્ત તમારા હૃદયમાં, તમારા શરીરમાંથી તમે આપશો એટલું જ નવું રક્ત પેદા થશે અને એ માટે રક્તદાન કરવું એ જરૂરી છે. કોઈએ પણ રક્તદાન કરતાં ગભરાવું નહીં.
નમસ્કાર, આપણે છીએ આજે Sabarkantha ના હિંમતનગર ખાતે અને ભારત પાકિસ્તાનના યુદ્ધ વચ્ચે સમગ્ર ભારતની અંદર આક્રોશ છવાઈ રહ્યો છે, ત્યારે હિંમતનગરના વેપારી એસોસિએશન જેવા કે નવા બજાર અને ગાંધી રોડના વેપારી એસોસિએશન દ્વારા મા બોમ્બની કાજે રક્ષા કરનાર જે શહીદ થયેલા છે એમના નામે આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. અને ગાંધી રોડ અને નવા બજારના વેપારીઓ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે કે શહીદોની યાદમાં એક બોટલ આ રક્તદાન કરી અને કોઈકનું જીવન બચાવીએ. એમનું એવું કહેવું છે કે સીમા ઉપર તો આપણે લડવા નથી જવાના, પરંતુ એક બોટલથી જો કોઈનો જીવ બચતો હોય તો બચાવીએ. કમલેશ સિંધી સાથે સંજય ગાંધી, Sabarkantha.